સુરત કલેક્ટરાએ સુરત જિલ્લાના નાના ઈટ બ્રિક્સ મેન્યુફેક્ચર્સ અને એમએસએમઈ ઉદ્યોગકારોના પ્રતિનિધિઓ તરીકે આપને આ આવેદન રજૂ કરી જણાવ્યું હતું કે હાલમાં રિલાયન્સ કંપનીના હજીરા પાવર પ્લાન્ટ ખાતેથી નીકળતી ફ્લાય એશ એજન્ટો મારફતે જ વિતરણ કરવામાં આવે છે, જેના કારણે નાના મેન્યુફેક્ચર્સને ફ્લાય એશ સમયસર કે યોગ્ય દરે મળતી નથી, જેને લઈને તેઓની પરિસ્થિતિ કફોડી બની છે. તો વધુમાં આ અંગે મીડિયા સાથે વાત કરાઈ હતી.
મારો કહેવાનું એટલું જ છે કે અમારું ફ્લાય એશ બ્રિક્સ મેન્યુફેક્ચરિંગનું કામ છે. હવે રિલાયન્સ કંપની હજીરા જે છે એ અમે એની પાસેથી ફ્લાય એશ ઓછા દરે લેતા. જ્યારે એને જરૂરિયાત હતી ત્યારે તે અમને ઓછા દરે આપતા અને અત્યારે એક કંપનીને એને ટેન્ડર આપી દીધેલું છે, એસ્ટેક કંપનીને. તો એને એ ટેન્ડરમાં એ લોકોને એવી માંગ છે કે અમારે તો એ લોકોને એવી માંગ છે કે તમારે અમારી પાસેથી ને ફ્લાય એશ લેવાની અને એ લોકો દર નક્કી કરે એ દરે અમારે ફ્લાય એશ એની પાસે જ લેવાનું. તો એ લોકો અમારી પાસેથી 500 ટકાના ભાવ વધારા સાથે એ લોકો અમારે એની પાસેથી ફ્લાય એશ લેવાનું, જેના કારણે અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટમાં તકલીફ પડે છે અને અમારે ફ્લાય એશનો રેટ વધારે આવે છે, તો જેની કારણે અમારે કોસ્ટિંગ બી ઊંચું જાય છે. તો એના કારણે અમે લોકો આ કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા માટે આવેલા છે.